સુરતમાં યાત્રાળુ અરવલ્લી એક્સપ્રેસમાં રાજસ્થાનથી પરત સુરત આવી રહ્યા હતા ત્યારે રાજસ્થાન વિસ્તારમાં આવેલ રિંગ્સ રેલવે સ્ટેશન પાસે સેકન્ડ ઇસી કોચમાં ચોરીની ઘટના સામે આવી છે આ અંગે સુરતના ઋષિ વિહારમાં રહેતા અને ટ્રેનમાં મુસાફરી કરી રહેલા રાજેન્દ્રભાઈ ચૌધરીએ કહ્યું હતું કે હું રાજસ્થાનથી સુરત આવી રહ્યો હતો ત્યારે સવારે સાડા સાત વાગ્યે અરવલ્લી એક્સપ્રેસ ટ્રેન રિંગ્સ સ્ટેશન ઉપર પહોંચી હતી ત્યારે એ ટુ કોચમાં બેઠેલી યુવતીઓએ અચાનક જ હલ્લો મચાવવાનું શરૂ કર્યું હતું ત્યાં જતાં જાણવા મળ્યું કે કોચમાં બેઠેલી છ યુવતીઓનો સામાન ચોરી થઈ ગયો હતો અને સાથે જ મેં મારો સામાન પણ ચેક કર્યો તો તેમાં જોયું કે મારો સામાનમાંથી પણ ડબ્બા ચોરી થયા હતા ત્યારબાદ અમે ચેઇન પુલિંગ કરી હતી જેથી આરપીએફના જવાનો પેસેન્જરની વચ્ચે પહોંચ્યા હતા આરપીએફના જવાનોએ અમારી ફરિયાદ લેવાના બદલે અમારી સાથે જીવાજોડી કરી ઉતારી દીધા હતા અને ટ્રેન જવા દો તમારે ફરિયાદ કરવી હોય તો આગલા સ્ટેશન ઉપર ફરિયાદ કરી દો એવું કહ્યું હતું પરંતુ જે લોકોનો સામાન ચોરી થયો હતો તે લોકોએ ભારે વિરોધ નોંધાવ્યો હતો અને તે સમયે જ જીઆરપીના જવાનો પણ આવ્યા હતા અને તેઓએ જણાવ્યું હતું કે અમે એક વ્યક્તિને પકડ્યો છે જેની પાસે ત્રણ બેગ મળી છે ત્યારબાદ બે ત્રણ વ્યક્તિના સામાન મળ્યા હતા અને અમે ત્યાં એફઆઈઆર કરી હતી જેથી અન્ય લોકોના પણ સામાન મળી શકે પરંતુ આ તમામ ઘટનામાં આરપીએફની કામગીરી ખૂબ જ નબળી જોવા મળી હતી તેમણે ફરિયાદ લેવાના બદલે અમારી જોડે માત્ર જીવાજોડી કરીને ટાઈમ વેસ્ટ કર્યો હતો જ્યારે જીઆરપીએ એક જ કલાકમાં ચોરને પકડી પાડ્યો હતો આ સમગ્ર ઘટનામાં રેલવેની ખૂબ બેદરકારી સામે આવી હતી જ્યારે એક વ્યક્તિ બે હજાર પાંચસો રૂપિયાથી વધુની ટિકિટ લઈ સેકન્ડ ક્લાસમાં ટ્રાવેલ કરતો હોય એ છતાં એની કોઈ જ સેફ્ટી હોતી નથી યાત્રાળુઓ અને આરપીએફના જવાનો વચ્ચે ચાલી રહેલા સંઘર્ષ વચ્ચે ખબર પડે છે કે ચોર પકડાઈ ગયો કેવી રીતે આટલા સમયમાં ચોર પકડાય છે તે પણ એક વિચારવાની વાત છે એક તરફ રેલવે વિભાગ મહિલા સુરક્ષા બાબતે વાત કરે છે તો બીજી તરફ પાંચથી વધુ મહિલાઓના સામાન ચોરી થવાની ઘટના સામે આવે છે આ રેલવે વિભાગ સામે એક મોટો સવાલ છે આરપીએફના જવાનોનું વર્તન પણ આ ઘટનામાં સામે આવ્યું છે

सामान आया वो नीचे से ले गया सब ने अभी अभी ही तो नहीं रही नहीं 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 आप बताइए पता नहीं चल रहा है कहाँ पे क्या बैग है क्या है मतलब एक तो टू टीयर में होने के बाद भी यार कोई सिक्योरिटी कुछ भी नहीं है बहुत गंदा रेलवे का सिस्टम है ये चीज यहाँ पे तो आपका से चेन खींच रहे तो भी ट्रेन आगे जा रहा है एक चेन खींच रहे दूसरा खींच रहे तीसरा खींच रहे फिर चौथे चेन पे रुकता है गाड़ी स्टेशन से आगे ऑलरेडी जा चुका है अभी कैसे कोई पैसेंजर ध्यान रखेगा उस चीज का अभी, अभी तो तो तक हमसे आठ नौ बोगी में एक साथ चोरी होना सबसे नहीं ले रहा आर पी एफ की आके ऐसे स्टैंड कर सीसीटीवी कैमरा लगे हुए हैं तो अभी पाँच मिनट अगर गाड़ी ट्रेन रोक के और सीसीटीवी के ऊपर तो कैमरास इतना बड़ा नहीं है कि उसको ट्रेस नहीं कर सके मीडिया के मीडिया के माध्यम से आवाज उठा नत रहे अभी तक हमको तो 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 कोई तो कोई भी ड्यूटी के अभी आप लोगों का इधर इनसे बात वा कीजिए इनसे वीडियो लीजिए किसकी ली तो या तू नहीं लिया अभी तक complaint लिया ही नहीं अभी तक हम क्यों उतरे हैं आप हमारे complaint लिया ही नहीं किसी ने आप चलो जयपुर तक हम क्यों उतरे गाड़ी जाएगी आप जहाँ भी जाएंगे आप अंदर बैठ के कम्प्लेन नोट करो हमारी को उसको उतराई आप बोल रहे हो सामान तो ट्रेस हुआ है पकड़ा वो सामान भी नहीं के दिया अभी तक तो आप लोगों ने आप ओतराइज कंप्लेन लो हमारी लिख के आ, हमको कॉपी दो